હેલો ફ્રેન્ડ્સ, આજે શિયાળાની ઋતુમાં બાજરીના રોટલા સાથે ખાવાની ખૂબ જ મજા આવે તેવો ટેસ્ટી અને હેલ્ધી રીંગણનો ઓળો બનાવવાનો છે. તો અહીં મેં ઓળો બનાવવા માટે બે મીડિયમ સાઇઝના દેશી રીંગણ લીધા છે, જે લગભગ 300 ગ્રામ જેટલા છે અને તેના કાંટા આ રીતે કાઢી અને તેને સાફ કરી લીધા છે. આ દેશી રીંગણમાં કાંટા હોય છે તો તેને સાફ કરી લીધા છે અને તેને આ રીતે ઊભા વચ્ચેથી કટ કરી લઈશું. આ રીતે કટ કરવાથી રીંગણ અંદરથી સરસ રીતે ચડી જાય છે અને તેને તેલથી ગ્રીસ કરી લઈશું. તો હું અહીં બંને રીંગણ ઉપર તેલ લગાવી દઉં છું અને ગેસ ઉપર એક સ્ટેન્ડ મૂકી અને રીંગણને આ રીતે ફેવરી ફેવરીને શેકીશું. રીંગણને થોડીવાર માટે ધીમા ગેસ ઉપર અને થોડીવાર ફૂલ ગેસ ઉપર એમ એકદમ સરસ કાળું થઈ જાય અને સરસ અંદરથી ચડી જાય તે રીતે શેકીશું. મેં અહીં એક લસણનું ફેંડવું છે તેને પણ શેક્યું છે. આ રીતે લસણ શેકેલું ટેસ્ટમાં અને ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો અહીં સાઈડમાં મેં લસણને પણ શેકવા મૂક્યું છે. હવે રીંગણને થોડીક વાર ઠંડા થવા દઈશું. ઠંડા થાય પછી તેની ઉપરની જે કાળી થઈ ગયેલી છાલ છે તેને ચપ્પાની મદદથી આ રીતે કાઢી અને એકદમ સરસ સાફ કરી લઈશું અને તેની પાછળનું જે ડીટડું છે તેને કટ કરી લઈશું. આ રીતે બંને રીંગણ સાફ કરી લઈશું અને તેને આ રીતે ચપ્પાની મદદથી કે તમે પાઉંભાજીનું જે મેશર આવે છે તેનાથી એકદમ આ રીતે સ્મૂથ કરી લઈશું. આ રીતે ચપ્પાથી મેશ કરવાથી તેની અંદરના રેસા એકદમ સરસ કટ થઈ જાય છે, જે મોઢામાં આવતા નથી. તો આ રીતે ચપ્પાથી એકદમ સરસ મેશ કરી લઈશું અને જે લસણ છે શેકેલું તેને ફોલી લઈશું. હવે 3 જેટલા ટામેટાં અને 4 જેટલી ડુંગળીને ઝીણી ઝીણી કટ કરી લઈશું અને આદુ મરચાં અને લસણની પેસ્ટ બનાવી લઈશું. પછી એક કઢાઈમાં થોડું તેલ મૂકીશું અને તેની અંદર 2 ચમચી જેટલું સરસ્યું એડ કરીશું. સરસ્યું નાખવાથી ઓળાનો ટેસ્ટ એકદમ સરસ ઢાબા જેવો આવે છે. તેલ સરસ ગરમ થઈ જાય એટલે તેની અંદર 1 ચમચી જેટલું જીરું એડ કરીશું અને જીરું તતડી જાય એટલે એકદમ ઝીણી કટ કરેલી જે ડુંગળી છે તે એડ કરી દઈશું. મેં અહીં 2 ચમચી જેટલું સરસ્યું એડ કર્યું છે, પણ જો તમને ન ગમતું હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો અને એકલા સરસિયામાં પણ બનાવી શકો છો. તો ડુંગળીને થોડીક ગોલ્ડન જેવી થાય ત્યાં સુધી સાતળીશું અને તેની અંદર અધકચરેલા આદુ મરચાં અને લસણ એડ કરી દઈશું. તમે તેની પેસ્ટ પણ એડ કરી શકો છો.
ડુંગળીની અંદર આદુ મરચાં અને લસણને ચડવા દઈશું. પછી તેની અંદર 1 ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલું લાલ મરચું, 1 ચમચી જેટલું ધાણા જીરું અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું અને 1 ચમચી જેટલું મીઠું એડ કરીશું. બધા જ મસાલાને અંદર મિક્સ કરી લઈશું અને 3થી 4 મિનિટ માટે મસાલાને સારી રીતે ચડવા દઈશું. પછી તેની અંદર એકદમ ઝીણા કટ કરેલા ટામેટાં એડ કરીશું. ફ્રેન્ડ્સ, અહીં ટામેટાં એડ કરતી જે ક્લિપ છે તે ડિલીટ થઈ ગઈ છે, તો અહીં મેં ટામેટાં એડ કર્યા છે. ટામેટાને એકદમ સરસ રીતે ચડવા દઈશું અને તેલ છૂટું પડે એટલે તેની અંદર જે શેકેલું લસણ હતું તેમાંથી 5-6 કળી મેં રહેવા દીધી હતી તે એડ કરી દઈશું અને તેને મિક્સ કરી લઈશું. ટામેટાં સરસ ચડી ગયા છે અને તેલ છૂટું પડવા લાગ્યું છે, તો હવે જે રીંગણનો પલ્પ છે તે એડ કરી દઈશું અને તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીં રીંગણ લગભગ ચડી જ ગયેલા છે, પણ જો તેનો કોઈ થોડોક ભાગ કડક રહી ગયો હોય તો આપણે તેને ઢાંકીને 5થી 7 મિનિટ માટે ચડવા દઈશું, જેથી તે ચડી જશે અને સરસ રીતે તેલ પણ છૂટું પડી જશે. જો તમને તેલ ઓછું લાગતું હોય તો ઉપરથી થોડું વઘાર કરીને એડ કરી શકો છો. તો લગભગ 5થી 6 મિનિટ પછી આપણે ચેક કરીશું તો તેલ સરસ છૂટું પડવા લાગ્યું છે અને આપણો જે ઓળો છે એ પણ સરસ રીતે બની ગયો છે. હવે તેની અંદર લીલી કોથમીર એડ કરી દઈશું અને મિક્સ કરી 2થી 3 મિનિટ માટે ઢાંકીને ચડવા દઈશું, જેથી એકદમ સરસ તેલ છૂટું પડી જાય. તેલ છૂટું પડી જાય એટલે ઓળાને એક સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી ગમી હોય તો તેને ચોક્કસથી ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. Have a nice day.